આચાર્યજી, મારો પ્રશ્ન વિગનિઝમની ઉપર છે. હું છેલ્લા સાતથી આઠ મહિનાથી વિગનિઝમ ફોલો કરી રહ્યો છું અને ઘરવાળાને પણ ઘણું સમજાવવાનો પ્રયાસ કર્યો છે અને બે ત્રણ મહિનામાં એમનામાં પણ ઘણું પરિવર્તન આવ્યું. તે લોકો પહેલાં તો માનવા માટે તૈયાર નહોતા, પરંતુ એમની સામે એવી સાબિતી રાખી મેં કે આવું હોય છે, આટલું નુકસાન છે, ગ્લોબલ વોર્મિંગ સુધી થાય છે, ક્લાઇમેટ ચેન્જ એનું મુખ્ય જે છે આના જ કારણે થાય છે. પણ કેટલીક હદ સુધી સમજાવી શક્યો. પોતાની તરફથી પૂરો પ્રયાસ કર્યો કે તે લોકો સમજી શકે. બાકી હું તો સંપૂર્ણપણે વિગન બની ગયો છું, પરંતુ ઘરવાળા સમજવા તૈયાર નથી. તે કહે છે કે ભાઈ, દૂધમાં તો બધા પોષક તત્વ હોય છે, આ નહીં પીશું તો પછી ક્યાંથી લઈશું? મેં એમને સમજાવ્યું કે તમે પિસ્તાલીસથી પચાસ રૂપિયે લીટરનું દૂધ લો છો, એના કરતાં તમે માખણ, સોરી, પીનટ બટરનો ઉપયોગ કરો અથવા પછી તમે મગફળી ખાઓ, જે પણ તમારી દાળ વગેરે થઈ ગયા, આખી અંકુરિત કરીને ખાઓ. એમાં તો કેટલાય ગણું વધારે છે, છતાં પણ કહે છે કે ભાઈ, ઘી વગર તો રોટલી મતલબ ગળે નથી ઉતરતી. આ પ્રકારના વ્યંગ કરે છે. એ પણ કહે છે હજારો વર્ષોથી ઋષિમુનિઓ છે તે દૂધનું સેવન કરતા આવે છે, શ્રી કૃષ્ણે પણ કર્યું છે. તો પછી હું તમારી વાત કહું છું કે તમે લોકો શ્રી કૃષ્ણ પાસેથી ગીતા શીખવામાં એટલું રુચિ નથી રાખતા, તમે દૂધ અને ચા પીવામાં વધારે રુચિ રાખો છો. તો પછી મેં પણ હવે સમજાવવાનું છોડી દીધું. હવે વિચારું છું કે પોતાનો સમય કેમ નષ્ટ કરું?
જુઓ, આ વાત સમજાવવામાં એટલી જટિલ વાત છે નહીં, વાત એકદમ સીધી છે. અને જે નથી સમજી રહ્યા એની પાસે તર્ક ઓછા છે, બેમાની વધારે છે. બેમાનીને છુપાવવા માટે તર્ક આપી રહ્યો છે તે અલગ વાત છે. બસ એક વાત કહેવાની હોય છે. તમે જેનું દૂધ પી રહ્યા છો એ જ કાલે કપાય છે.
અને ડેરી ઉદ્યોગ માંસ ઉદ્યોગનો આધાર છે. બસ આટલી એવી વાત કહેવાની હોય છે. દૂધનો રંગ લાલ છે. જેને સમજમાં આવવાનું છે એને બસ આ એક વાતથી સમજમાં આવી જાય છે. જેને નથી સમજવો એને તમે સો તર્ક પણ આપતા રહો તો પણ નહીં સમજે. તે સ્વાદના ગુલામ છે. તે પોતાની હિંસા, પોતાની ક્રૂરતાના ગુલામ છે. નાનું એવું બાળક હશે ને તે પણ એક વારમાં સમજી જશે. બે મિનિટ નહીં લે સમજવામાં કે બેટા, આ જે ગાય છે, ભેંસ છે, જેનું તમે અત્યારે દૂધ પી રહ્યા છો, તમને શું લાગે છે જ્યારે તે દૂધ આપવાનું બંધ કરી દે છે તો ગોવાળ કે ખેડૂત એનું શું કરતો હશે? બસ આટલું પૂછવાનું છે. જેને સમજવું છે તે એક ક્ષણે જ સમજી જશે અને કહેશે બંધ, બંધ, બિલકુલ બંધ. જે સમજી શકે છે તે પોતાની મેળે જ પછી એ પણ વિચારી લેશે જાતે જ કે ગાય ભેંસ પાળવામાં જ એટલે આવે છે કે દૂધ આપે, તો પછી પાળવાવાળાનો નફો એમાં જ છે કે તે સતત દૂધ આપતી રહે. તો સતત દૂધ આપતી રહે એના માટે એમની સાથે શું શું કરવામાં આવતું હશે? આ તો સાધારણ બુદ્ધિની વાત છે ને, જાતે જ વિચારી લો. પછી દૂધ તો ફક્ત માદા પશુ છે તે આપે છે, પરંતુ પેદા તો નર પશુ પણ થતું હશે, તે કોઈ કામનું નથી. એ નર પશુનું શું કરવામાં આવતું હશે? સમજવાવાળા તો આ વાત પોતાની બુદ્ધિથી જાતે જ સમજી જશે કે આ ચાલી શું રહ્યો છે ખેલ. બે મિનિટ લાગશે. અને જેને વારંવાર સમજાવવા છતાં પણ નથી સમજવું તે પછી હવે રાક્ષસી વૃત્તિનો થઈ ચૂક્યો છે, એનું કંઈ કરી નથી શકાતું. એમનું તો પછી એ જ છે, જ્યારે પરિસ્થિતિઓ એટલી અનુકૂળ થઈ જશે કે દૂધ, માંસ આ બધા પર બેન લાગી જાય કે જબરદસ્ત ટેક્સ લાગે, ત્યારે પણ તે પોતાનો એનો ઉપયોગ, ઉપભોગ ઓછો કરશે. નહીં તો દૂધ તો દૂધ છે, માંસ માટે હજાર પ્રકારના તર્ક આપે છે. કહે છે તમારા મોઢામાં એવા દાંત છે જે માંસ ખાઈ શકે છે, તો માંસ ખાવું જોઈએ. હું કહું છું તમારા શરીરમાં કંઈક એવું છિદ્ર છે જેનાથી તમે મળ કરી શકો છો, મળ કરી દો અહીં. ફક્ત એટલે કે તમારા શરીરમાં કોઈ એવી વસ્તુ છે જે કોઈ કામ કરી શકે છે, તમે એ કામ કરવાનું શરૂ કરી દેશો. શું મારો આ બે હાથ છે, એનાથી હું તમારી ગરદન દબાવીને તમને મારી શકું છું તો મારી દઉં?
ફક્ત એટલા માટે કે તમારા શરીરમાં કંઈક હાજર છે જેનો એક રીતે ઉપયોગ થઈ શકે છે, તો તમે કરી દેશો તે ઉપયોગ. શું ઉપયોગ કરવો છે એનું નિર્ધારણ શરીર કરશે કે ચેતના કરશે? કઈ વસ્તુનો શું ઉપયોગ કરવો છે એનું નિર્ધારણ શરીર કરશે કે ચેતના કરશે? ચેતના કહેશે ને કે આ જે દાંત છે એનો ઉપયોગ કરવો પણ છે કે નથી કરવો. શરીરમાં તો ઘણી બધી એવી વસ્તુ છે જેનો તમે કંઈ પણ ઉપયોગ કરી શકો છો. શરીર તો વર્જિત નથી કરતું કે ઘરમાં પોતાની મા અને બહેન સાથે શારીરિક સંબંધ ન બનાવો. શરીર વર્જિત કરે છે શું? બોલો. જેમ કોઈ પણ બીજી સ્ત્રીનું શરીર હોય છે એવું જ ઘરની મા અને બહેનોનું પણ હોય છે. તો શરીરના રસ્તે ચાલીને જ એમનો સાથ કેમ નથી બનાવી લેતા? કારણ કે ચેતના ના પાડે છે. માણસ પશુ નથી. પશુ હોય છે જે શરીર પર ચાલે છે. માણસ શરીર પર નથી ચાલી શકતો. માણસ એ તર્ક નથી આપી શકતો કે હું માંસ ખાઈશ કારણ કે હું પચાવી શકું છું. પચાવી તો તમે તમારા ભાઈનું માંસ પણ શકો છો, તો ખાશો શું? તમે ઘણું બધું કરી શકો છો શારીરિક રીતે પણ, તો કરી નાખશો શું? શારીરિક રીતે તમે બિલકુલ કરી શકો છો. થૂંકવાનું શરૂ કરી દો તો થૂંકી દેશો? શરીર તો અહીં આળોટી શકે છે. સૂવું છે તો સૂઈ જશો? અને ઘણા લોકોએ હમણાં ખાવાનું ખાધું હશે, આવી રહી હશે ઝપકી, તો અહીં સૂઈ જશો શું? આપણે શરીર પર ચાલવાવાળા લોકો થોડા જ છીએ. અને પછી તે એટલે જ્યારે તર્ક આપવામાં આવે છે કે જુઓ, દૂધ ઘી નહીં ખાઓ તો શરીર કેવી રીતે બનશે? અરે, શરીર બને કે ન બને, કોઈની હત્યા થોડી કરી શકો છો બાબા? ભાડમાં જાય એવું શરીર જે કોઈની હત્યા કરીને બને છે. પહેલી વાત તો તે બધું દૂધ ઘી માંસ ખાવાથી શરીર બનતું નથી. બીજી વાત, જો બનતું પણ હશે તો નથી બનાવવું. નથી બનાવવું આમ. આ શું છે? ઘી નથી ચોપડ્યું રોટલી પર તો ગળા નીચે નથી ઉતરતી. અમે મોઢામાં હાથ નાખીને ઉતારી દઈએ ગળા નીચે, પછી જોઈએ કેવી રીતે નીચે નથી ઉતરતી. બેહુદા તુચ્છ પ્રકારના તર્ક. સીધી રીતે નથી કહેતા કે સ્વાદની હવસ છે અને એ હવસના કારણે કોઈ પણ જીવ પર ગમે તેટલો અત્યાચાર કરવા તૈયાર છો.
કૃષ્ણજી દૂધ ઘી ખાતા હતા, ચા પણ પીતા હતા, ચા તો અંગ્રેજ પણ પીતા હતા. ચાલો એક કામ કરો, ચા છોડી દો, ચા છોડી દો, ખાઓ દૂધ ઘી. હવે શું તર્ક છે? મતલબ જ્યાં જે તર્ક ફિટ હોય તે લગાવી દો. જેવું દૂધ ઘીનું નામ આવે છે તો એમને કૃષ્ણ ગમવા લાગે છે. હું કહું છું, અરે કૃષ્ણ ગમે છે, બેસો બેસો, ગીતા વાંચીશું. સરપટ સરપટ ભાગે છે, હવે કૃષ્ણ ક્યાં ગયા? જ્યારે ગીતાની વાત આવે છે તો ઘાએ ઘા ભાગો છો, ગોળી છૂટી બંદૂકથી. જો દૂધ ઘીની વાત આવે છે તો કૃષ્ણ ગમવા લાગે છે, અને જો એ જ વસ્તુ તમારે ખાવી છે જે કૃષ્ણ ખાતા હતા તો ચા ન પીઓ, ત્યારે લસ્સી પણ નહોતી. નહીં, ચા તો બહુ પ્યારી વસ્તુ છે, ચા એમને જ આપેલી વસ્તુ છે જેનાથી આઝાદ થવાનો કાલે તમે કાર્યક્રમ ઉજવશો. તો આઝાદીને તમે એક નવો અર્થ આપો. તમે સમજી રહ્યા છો હું શું બોલવાનો છું? પંદર ઓગસ્ટ પર ચાથી આઝાદી અંગ્રેજોની વસ્તુ છે, શું કામ રાખવાની? કંઈ નથી. સમજવાવાળા તરત સમજી જાય છે, બાકી હું શું સમજાવું? બાકી બધાનું તો પછી એ જ છે, દંડો ચલાવો તો સમજશે. એમનો આ જ ઈલાજ છે. અને કોઈનો જીવ બચાવવા માટે જો દંડો ચલાવવો પડે તો કંઈ ખોટું નથી થઈ ગયું. તમારામાંથી ઘણા લોકો દૂધ પીતા હશો. બસ, જો મને થોડું પણ સન્માન આપો છો, પ્રેમ આપો છો, તો એટલું કરી લેજો કે દૂધને જ્યારે પણ જુઓ તો એનો રંગ લાલ જોઈ લેજો. લોહી પી રહ્યા છો. એના પછી પી શકતા હોય તો પી લેજો. હું નાનો હતો, મને મોકલવામાં આવતો હતો, જાઓ દૂધ લઈને આવો. છઠ્ઠી સાતમીની વાત હશે. તે જે ડબ્બો લઈને સવાર સવારમાં જાય છે, હું જો આ કરે શું છે, ભેંસને ફટથી પાછળ ઇન્જેક્શન નાખે છે. દૂધ દોહતા પહેલા મને સમજમાં ન આવે તો પણ વાત અટપટી લાગે. મેં એને પૂછ્યું હતું એક બે વખત, તો કહે દવા છે. મેં આગળ પૂછ્યું નહીં, દવા હશે કોઈ, તાવ આવ્યો હશે ભેંસને. પછી ધીરે ધીરે ખબર પડવાની શરૂ થઈ કે કેવા કેવા પ્રકારના અત્યાચાર કરવામાં આવે છે.
તમે ભેંસનું દૂધ પીઓ છો. એક વાત કહો, તમે એટલી ભેંસ જોઈ હશે? ભેંસ. તમે પાડો જોયો છે ક્યારે? તમારામાંથી કેટલા લોકોએ છેલ્લા એક મહિનામાં એક પણ પાડો જોયો છે? છેલ્લા છ મહિનામાં કોઈએ કોઈ પાડો જોયો છે ક્યાંય? તો ભેંસ તો નર અને માદા બંને પેદા કરતી હશે. પાડો ક્યાં ગયો? પાડો ક્યાં ગયો? સમજમાં નથી આવી રહ્યું. દૂધનો રંગ લાલ છે. દૂધ તો એંસી ટકા ભેંસનું જ ચાલે છે ને? બસ.